બોલો ભારત માતા કી જય જવાન જય જવાન અત્રે મંચસ પર બિરાજમાન આપડા પ્રદેશ પ્રમુખ ખેડૂતોના દીકરા માલધારી સમાજ આવતા એવા ભાઈ શ્રી સુદાન ગઢવી સાથે જ યુવાઓ માટે આદર્શ અને હર હંમેશા તમામ સમાજના તમામ વર્ગના લોકો માટે જે લડ્યા છે વિસાવદરની જનતાએ જેને વિધાનસભામાં મોકલવાનું કામ કર્યું છે એવા ભાઈ શ્રી ગોપાલભાઈ ઇટાલિયા સાથે જ પ્રદેશ મહામંત્રી સાગરભાઈ રબારી અને માલધારી સમાજમાંથી આવતા એવા વ્યક્તિ કે જેને ગાયો ભેસો ને નિરણ પણ કરી છે પાણી પણ પાયું છે ભેંસું દોય અને ડાયરેક્ટ કોઈને સમજાય કે ન સમજાય બીજા લોકોને પણ મારા પશુપાલકોને સમજાય છે જેવો આપ સમક્ષ મારી આગળના વક્તાઓ જેવો પરિચય ખૂબ સારી રીતે આપ્યા છે વધારે સમય નથી તો વધારે કાંઈ અમે વિશેષ ચર્ચા નથી કરતો પરંતુ તમામ મિત્રોને એક વિનંતી કરીશ કે બહારની જગ્યામાં ખૂબ મોટી સંખ્યામાં જે પશુપાલકો સમર્થકો અને આજની ખેડૂત પશુપાલક મહાપંચાયતમાં ભાગ લેવા માટે જે મિત્રો પધાર્યા છે આ પશુપાલકોની લડાઈમાં આવેલા તમામ મિત્રોનું હું રાજુ કરપડા નતમસ્તક વંદન સાથે હૃદયથી સ્વાગત કરું છું સાથે જ બાર જે મિત્રો મોટી સંખ્યામાં ઉભા છે એને વિનંતી કરું છું પોતપોતાનું સ્થાન થોડી અગવડ પર છે પણ સાઈડમાં પોતપોતાની જગ્યા ગ્રહણ કરી લે ટૂંક સમયની અંદર આપણી લડાઈમાં સહભાગી થવા માટે પશુપાલકોની લડાઈમાં સહભાગી થવા માટે આપણા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક માન્ય અરવિંદ કેજરીવાલજી સરદાર ભગવંત માન સાહેબ ટૂંક સમયમાં ઉપસ્થિત થઈ રહ્યા છે ત્યારે આપ સૌને વિનંતી કરીશ થોડી અગવડતા પડશે પણ અહીંયા કાર્યક્રમ આપણો પોતાનો છે અગવડતા થોડીક પડશે પણ જે લોકોએ દંડા માર્યા છે એને હિસાબ કરવાનો છે અગવડતા થોડીક પડશે પણ પશુપાલકોના દૂધના એક એક ટીપાનો હિસાબ લેવા માટે ભેગા થયા છીએ અગવડતા ભોગવવાની તૈયારી રાખજો તમારા માટે લોહી દેવાની તૈયારી મંચસ પર બિરાજમાન એક એક વ્યક્તિની છે બીજી વાત કે છેલ્લા બે ચાર દિવસથી આમ તો ચૌદ તારીખે જ્યારે પશુપાલકો ગયા લેવા લેવા માટે માટે પોતાનો નફો બાગતવાર અત્યાર સુધીમાં શું થયું આકડાકીય માહિતી અહીંયા ઉપસ્થિત માન્ય ગોપાલભાઈ ઇટાલિયા સુદાનભાઈ ગઢવી આંકડાકીય માહિતીઓ પણ આપશે પણ ખાસ કરીને આપને એક વાત કહેવા માટે આવ્યો છું અહીંયા રહેલા મીડિયાના માધ્યમથી સાબર ડેરીના સંચાલકો અને એનું રિમોટ લઈને બેઠેલા કમલમમાં બેઠેલા નેતાઓને કહેવા માટે આવ્યા છીએ કે અમારા પશુપાલકોએ તમારી પાસે શું માંગ્યું હતું અમારા પશુપાલકોની સંસ્થા છે સાબર ડેરી કોઈ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની પેઢી નથી સાબર ડેરી પશુપાલકોના બાપની માલિકીની સંસ્થા છે

આ લાઠીઓ વરસાવવાથી અને ટીયર ગેસના ગુંગળામણથી જે મૃત્યુ થયું છે આનો હિસાબ લેવા માટે આજે આપણે મળ્યા છીએ જ્યાં સુધી પરિણામ નહીં મળે ત્યાં સુધી લડી લેવાની તૈયારી છે બે હાથ પરિણામ ના મળે ત્યાં સુધી લડી લેશું એક એક રૂપિયાનો હિસાબ માંગીશું આપણી પાંચ માંગણીઓ જ્યાં સુધી પૂરી નહીં થાય ત્યાં સુધી આપણી લડાઈ ચાલુ રહેશે આજે પણ ગઈકાલે પણ મને જાણવા મળ્યું છે ક્યાંક ને ક્યાંક સ્થાનિક ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ પશુપાલકોને ધમકીઓ આપી સભામાં નહીં જાતા રેલીઓમાં નહીં જાતા નહીતર ખોટા કેસમાં માં ગોપાલભાઈ આ વિસ્તારમાં પોલીસ પ્રશાસનનો જે દુરુપયોગ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે મને ગઈકાલે જાણવા મળ્યું જે લોકોએ દૂધના ટેન્કર ઢોળ્યા એના ફોટા આજ પણ એ લોકો રાખીને ફરે છે કે જો તમે સભામાં જશો તો તમારી પર ગુનો દાખલ કરશું મારી વાત સાચી હા કે ના અમે કહીએ છીએ કે બહુ ગુના દાખલ કરવાના શોખ ભાજપના નેતાઓન છે આજે પશુપાલકો અવાજ દબાવવાનો પ્રયત્ન જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ સાબર ડેરી ના સંચાલકો સાથે મળીને કર્યા એ લોકોને કહેવા આવ્યા છીએ કે પશુપાલકોનો અવાજ બનીને પરિણામ સુધી લડવાની તૈયારીથી અમે અહીંયા મોડાસાથી ગર્જના કરીએ છીએ આવનાર સમયમાં આ લડાઈ સૌરાષ્ટ્રમાં પણ જશે દક્ષિણ ગુજરાતમાં પણ જશે એક એક પશુપાલકને એના નફાનો હિસાબ આપવો પડશે અને જે તમને કેસ કરવાનો ફાકો લઈને ફરો છો અમે કેસ કરશું અમે પોલીસને લાવશું અહીંયા મંચસ પર બેઠેલા નેતાઓ તૈયાર છે કરવા હોય કેસ કરો અમારી લડાઈ આ આજથી અમારી લડાઈ ના શ્રી ગણેશ થાય છે અને પરિણામ સુધી અમારી લડાઈ ચાલુ રહે છે જે અહીંયા સાબર ડેરીમાં ભાવ ફેર વાત શું હતી તો આપણા પશુપાલકોને દર વર્ષે જે ભાવ ફેર મળતો એ ટકાવારીમાં મળતો ક્યારે અઢાર ટકા ચૂકવાનો પશુપાલકોની માંગણી હતી કે અમને મળવો જોઈએ તો મળ્યો પશુપાલકો મળ્યો આ ભૂતકાળની વાત છે છેલ્લા પાંચ વર્ષની કે પશુપાલકોની માંગણી મુજબ ભાવફેર મળતો નહોતો પચીસ ટકા પશુપાલક માંગે બાવીસ ટકા પશુપાલક માંગે તો ભાવફેર મળતો તો પંદર ટકા સોળ ટકા સત્તર ટકા આ વખતે દુઃખની વાત એ છે કે ભાવ ફેર માંગણી મુજબ આપવાની જગ્યાએ ક્યાંક ને ક્યાંક સાબર ડેરીના સંચાલકો ભાજપના તાઇફા કરવામાં જે પૈસા ખર્ચી નાખ્યા અમારા નફાના પૈસા ભારતીય જનતા પાર્ટીના તાઇફા કરવામાં જે ખર્ચવામાં આવ્યા છે આજ અમારો પશુપાલક હિસાબ માંગે છે અમને હિસાબ મળવો જોઈએ દુઃખ સાથે કહેવું પડે કે હિસાબ આપવાની જગ્યાએ પોલીસ પાસે દંડા ખવડાવવાનું કામ કોઈએ કર્યું હોય તો સાબરડેરીના સંચાલકોએ કર્યું છે વિશેષમાં કાંઈ નથી કેવું પણ અહીંયા સાબરડેરીના ચેરમેન જેનું નામ તો સામળ છે પણ દુઃખ સાથે એકાઉ કોલા સામળાનું નામ લજવવાનું કામ પણ આ શામળે કર્યું છે અહીંયાથી મેન્ડેજ પ્રથાઓ જે લાવવામાં આવી છેલ્લા અમુક વર્ષથી મેન્ડેડ પ્રથા લાવવામાં આવી સહકારી ક્ષેત્રમાં જે અમારા ખેડૂત પશુપાલકોની સહકારી સંસ્થાઓ છે એના પર ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેડ પ્રથા લાવીને કબજો જમાવ્યો છે એનાથી છુટકારો અપાવવા માટેની પણ લડાઈ આવનાર દિવસોમાં લડાશે અહીંયાથી એ પણ કહીએ છીએ ઈડી અને સીબીઆઈના જે કર્મચારીઓ છે ક્યાંક ને ક્યાંક એ લોકોને જો રેડ પાડવાનું ઠેકાણું ન મળતું હોય તો અમે કહીએ છીએ કે અહીરમેન ના પુત્ર વરુચમાં ફેક્ટરી છેલ્લી વાત મારી એ કરી કે વહેલી પરોડે ઉઠે ઘડિયાળના ટકોરે ચાર આપણી ની વાત છે જે પશુપાલન ના વ્યવસાય સાથે જોડાયેલા છે આ લોકો સારી રીતે સમજી શકશે કે વહેલી પરોઢે ઉઠે અમારી વહેલી પરોઢે ના મળે તો બોનસ ની રાહ જોવાય પાવ મળે તો રાહ જોવાય પણ આ પશુપાલકોની કમાણી પેલા નેતાઓ તાણી જાય એનાથી આગળ કહીએ તો સામળે સામળે સાબરની તિજોરી કરી સાફ સામણે સાબરની તિજોરી કરી સાફ બાબુએ તો બારદાન ભરીને બનાવ્યો માલ બાબુએ બારદાન ભરીને બનાવ્યો માલ આ કૌરવની સભામાં ભાજપના નેતા બેઠા મૌન આ કૌરવની સભામાં ભાજપના નેતા બેઠા મૌન મેન્ડેટ આપનારા હિસાબ તો આપો અમારી મલાઈ ખાઈ ગયા કોણ આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું અને આગામી લડાઈમાં જ્યાં જ્યાં પણ હાકલ તમે કરશો ત્યાં પાર્ટીનું નેતૃત્વ ચાલુ રહેશે ચાહે ગોળી ખાવી પડે ચાહે દંડા ખાવા પડે ચાહે જેલમાં જવું પડે ચાહે લોહીનું એક ટીકું રેડી દેવું પડે તો રાજુ કર ખાતરી આપવા માટે આવ્યો છે આપ સૌનો ખુબ ખુબ ખૂબ ખૂબ હૃદયથી આભાર